નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 30 તારીખ, પહેલો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. આજની આવક વિશેની મિત્રો વાત કરીએ ને તો મિત્રો ડૂમ નંબર 1 આખે આખું ભરાઈ ગયું છે. તમે જોઈ શકો છો, ડૂમ નંબર 1 ફોરના પિલરથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે ને ડૂમ નંબર 3માં માલ છૂટા છવાયા ઉતરે છે અને ડૂમ નંબરમાં 2માં છૂટા છવાયા માલ ઉતરેલા છે. મિત્રો, ડૂમ નંબર 1 આખું ભરેલું છે મિત્રો અને હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ચાલો હરાજીમાં જઈએ, કેવા રહે છે આજના બજાર. આ મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. 941 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 941 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે. 941 રૂપિયાનો ભાવ થયો છે. વરસાદનો પલળેલો માલ જોવા મળી રહ્યો છે. વર્ષ 1056 રૂપિયાનો ભાવ થયો છે. 1056 રૂપિયાનો ભાવ, 1056 રૂપિયાનો ભાવ થયો. 946, 946 રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, પોપટે ધૂળ છે ને વિણાટનો માલ મિક્સમાં છે. 1026 રૂપિયાનો ભાવ થયો છે. 1026 રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ છે મિત્રો, 1026 રૂપિયામાં વેચાણ છે આ જીવીસ, 1026. 1071 રૂપિયાનો ભાવ થયો છે. 1071 રૂપિયાનો ભાવ થયો છે. અને મગફળી જીવીસ છે મિત્રો, 1071 રૂપિયામાં વેચાણી છે. સુપર જીવીસ છે મિત્રો, વજનવાળો માલ છે. 1071નો ભાવ. 941, 941 રૂપિયાનો ભાવ થયો છે. 941 રૂપિયામાં વેચાણી છે. બીટી 32 મગફળી છે. વજન છે પણ પોપટે ફોતરે ધૂળે જોવા મળી છે. 941નો ભાવ.
મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, બજાર તો સેમ જ જોવા મળી છે. બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો. એવું ને એવું બજાર ટકેલું જોવા મળ્યું છે. બીટી બત્રી 950થી 1050, બહુ સારા માલ હોય તો 1075 લગીને વેચાય છે મિત્રો. અને જીવીસ મગફળી મિત્રો, 1000થી મિત્રો 1075 લગીને જીવીસ પણ વેચાય છે મિત્રો.